સુરત વિશ્વ સાયકલ દિવસ નિમિત્તે Pedal for Human Organ Donation Awareness Ride cycle cyclothon યોજવામાં આવી. અંગદાન મહાદાન, અંગદાન સર્વશ્રેષ્ઠ દાન. તારીખ બે છ ચોવીસના રોજ અંગદાન charitable trust, Jivandeep organ donation foundation અને સુરત સાયકલ ક્લબ દ્વારા Pedal for Humanity Organ Donation Awareness રાઇડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાયક્લોથોનનો મુખ્ય હેતુ લોકોમાં વધુને વધુ અંગદાન પ્રત્યે જાગૃતિ આવે એવો હતો. અંગદાન જાગૃતિ માટે સૌપ્રથમવાર આ પ્રકારના સાયક્લોથોનનું આયોજન થયું હતું, જેમાં બહોળી સંખ્યામાં એટલે કે અગિયારસોથી વધુ સાયકલિસ્ટોએ ભાગ લીધો હતો. આ દરેકને માટે T shirt, certificate, medical team, પાણી, જ્યુસ અને નાસ્તાની નાસ્તાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે ગુજરાત રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષદભાઈ સંઘવી, સુરત પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત, સુરત મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી તેમજ દિલીપદાદા દેશમુખની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. અંગદાન વિશે દેવતુલ્ય માનવતાવાદી સાયક્લોથોનમાં ભાગ લેનાર જાગૃત સુરત અને બહારના નાગરિકોને અંગદાન માટે માહિતગાર કરી પ્રતિજ્ઞા લેવડાવી, ત્યારબાદ અંગદાન સાયક્લોથોનનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ સાયક્લોથોનમાં વિશેષ લકી ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રાઇડમાં અઢાર કિલોમીટર સુધીના રાઇડ રૂટમાં ભાગ લેનાર મિત્રોએ પૂર્ણ કર્યા બાદ ઉપસ્થિત મહાનુભાવના હસ્તે લકી ડ્રો કરી અગિયાર સાયકલ ભેટ કરવામાં આવી હતી. આ સમગ્ર આયોજન દીક્ષિતભાઈ ત્રિવેદી, પ્રતિક કાશીકર, અનિલ મારડિયા, પ્રિયંકા ઉનડકટ, વિપુલ તળાવિયા, પીએમ ગોંડલિયા, કિશોર પાટીલ, સની રાજપૂત, જય ત્રિવેદી, દુર્ગેશભાઈ સહિતની ટીમ દ્વારા આ લકી ડ્રોના અંતે અંગદાન charitable trust, Jivandeep organ donation foundation અને સુરત સાયકલ ક્લબ દ્વારા સૌ ઉપસ્થિત મહેમાનશ્રીઓ, ઈ ઇવેન્ટ સ્પોન્સર, મીડિયા, પ્રેસ, સ્વયંસેવક મિત્રો સહિત તમામ સપોર્ટરનો આભાર માની અને ઇવેન્ટનું સમાપન કરવામાં આવ્યું હતું.